ઘોરાડ વિસ્તાર આવેલો છે, ઘોરાડ અભયારણ્ય કહેવાય છે. એ ઘોરાડ અભયારણ્યમાં ખેડૂતોને પીજીવીસીએલ દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી વીજ કનેક્શન આપવામાં આવતું નથી અને પવનચક્કીઓને અને મોટી મોટી જે કંપનીઓ છે એને વીજ કનેક્શન આપવામાં આવે છે. એ જ ઘોરાડ વિસ્તારમાં તંત્રની, કચ્છના નેતાઓની, કચ્છના સાંસદ છે, અબડાસાના ધારાસભ્ય છે, આંખો બંધ કરીને બેઠા પડ્યા છે. આનો ભોગ અબડાસા જે ઘોરાડ અભયારણ્ય છે, જે ખેડૂતો આવે છે એ ભોગ બની રહ્યા છે. એટલે વર્ષોથી, આજથી સાત આઠ વર્ષ પહેલા કલેક્ટરે પણ એક કંપનીને અબડાસામાં જ નોટિસ ફટકારેલી અને સુપ્રીમ કોર્ટે ક્લિયર કટ કીધેલું છે એમના જજમેન્ટમાં કે ભાઈ, તાત્કાલિક ધોરણે વહેલી તકે જે વીજ પોલ લાગેલા છે એમને અંડરગ્રાઉન્ડ કરવામાં આવે, છતાંય આજ દિવસ સુધી અંડરગ્રાઉન્ડ કરવામાં આવ્યા નથી અને એમને એમ વીજ પોલ પડ્યા છે. જે ઘોરાડ ચાલીસની સંખ્યા હતી, આ કંપનીઓ, ખાનગી કંપનીઓ અને પવનચક્કીઓના કારણે, એમના કારણે જ ચાલીસમાંથી માત્ર બે થી ચાર ઘોરાડ વધ્યા છે. આ તો ઘોરાડ એક પક્ષી છે, એક જીવ છે, એનું મોતનું કારણ કોઈ ખેડૂતો નથી, એનું મોતનું કારણ પણ આ મોટી મોટી કંપનીઓ છે. અને ખાસ હું કહીશ કે એનું મોતનું કારણ છે આ પીજીવીસીએલ વાળા, કે જેમને સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો છે કે અંડરગ્રાઉન્ડ લેવો, છતાંય નથી કરતા અંડરગ્રાઉન્ડ. આજ દિવસ સુધી અંડરગ્રાઉન્ડ લેવામાં આવી નથી અને ખેડૂતોને દબાવવા માટે, અન્નદાતાને દબાવવા માટે, એમને મારવા માટે એક મોટો ષડયંત્ર Kutch વહીવટી તંત્ર, ગુજરાત સરકાર, ધારાસભ્ય અને સાંસદનો છે. તો મહેરબાની કરી અને સત્તર તારીખના સોમવારના સવારના અગિયાર વાગે કલેક્ટર સાહેબને આપણે આ સંદર્ભે આવેદનપત્ર આપવાનું છે કે ખેડૂતોને વીજળી નહીં તો કંપનીઓને પણ નહીં, ખેડૂતોને વીજળી મળે એના માટેનું આવેદનપત્ર છે. માત્ર કલેક્ટર સાહેબને આપણે પંદર દિવસનો સમય આપશું. જો પંદર દિવસની અંદર કલેક્ટર દ્વારા કોઈ જાતનો નિર્ણય લેવામાં આવ્યો નહીં અને ખેડૂતોને વીજળી આપવામાં આવી નહીં, તો આજ નલિયા હાઈવે અબડાસાનો મુખ્ય હાઈવે છે એ બંધ કરવામાં આવશે. માટે આપ સૌને વિનંતી છે કે ખેડૂતો માટે, અન્નદાતા માટે તમામ સમાજના ખેડૂતો અગિયાર સત્તર તારીખના સવારના અગિયાર વાગે ભુજ કલેક્ટર ઓફિસ આગળ આપ સૌ હાજરી આપજો. હું તમારી સાથે જ હું અને જ્યાં સુધી ખેડૂતોને વીજ કનેક્શન નહીં મળે ત્યાં સુધી આપણે આ લડતને ચાલુ રાખશું. આપે જોયું છે, હાલ અબડાસામાં જેટલી પણ મુદ્દા ઉપર લડત લડ્યા બધામાં સક્સેસ ગયા છીએ. તો ગેરંટી આપું છું, ખેડૂતોને વીજ કનેક્શન અપાવવું એ જવાબદારી હવે લખન ધુવાની છે. માત્ર તમને ત્યાં કને આવીને હાજરી આપવાની છે અને એ પછી જો વીજ કનેક્શન નથી આપતા તો આ રોડ બંધ કરવાનું છે, ત્યારે પણ તમે લોકો હાજરી આપજો. આ મુદ્દો અન્નદાતાઓનો છે, ખેડૂતોનો છે, માટે સૌથી વધારે અલગ અલગ સમાજના આગેવાનો, કિસાન સંઘ છે, ખેડૂતો છે, તમામ લોકો ભુજમાં હાજરી આપો કલેક્ટર ઓફિસની અંદર સત્તર તારીખ સોમવારના સવારના અગિયાર વાગે.